નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના રણજીતનગર મુકામે આવેલી ગુજરાત ફ્લોરોકેમિકલ્સ કંપનીમાં આજે બાર ને દસ કલાકે ધડાકા સાથે બ્લાસ્ટ થયો હોવાની વાત વાયુ વેગે ફેલાતા લોકોની અંદર ડરનો માહોલ જોવા મળ્યો હતો અને અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે સમગ્ર વિસ્તારની અંદર એવી વાત ફેલાઈ ગઈ હતી કે જીએફએલ કંપનીમાં બ્લાસ્ટ થયો છે અને જેના પગલે મીડિયાની સમગ્ર ટીમ તેમજ પંચમહાલ જિલ્લા પોલીસ તંત્રની ટીમ તેમજ જિલ્લા વહીવટી અધિકારીઓ, હાલોલના પ્રાંત અધિકારી, ઘોઘંબા મામલતદારશ્રી તેમજ હાલોલ રાજગઢ પોલીસ, હાલોલ પોલીસ તેમજ પંચમહાલ જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો રણજીતનગર મુકામે આવી પહોંચ્યો હતો અને અફરાતફરીનો માહોલ જોતા લોકોએ જે વાત હતી તે વિશેષ એને એ મળ્યું હતું, પ્રોત્સાહન મળ્યું હતું અને એવી વાત વહેતી થઈ હતી કે કંપનીમાં બ્લાસ્ટ થયો છે. ત્યારબાદ ઘટના સ્થળની તપાસ કરવા માટે જિલ્લા પોલીસ વડા અને હાલોલના પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે ગયા હતા અને ઘટના સ્થળેનું નિરીક્ષણ કર્યા બાદ, તપાસ કર્યા બાદ તેઓએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રણજીતનગર મુકામે આવેલી જે જીએફએલ કંપની છે તેમાં બપોરે બાર ને દસ કલાકે ગેસ ગળતરની સમસ્યા ઉદ્ભવી હતી. ગેસ ગળતરનો દુર્ઘટના થઈ હતી, જેની અંદર બાર જેટલા જે કંપની અંદર કામ કરેલા કામદારો છે તેમને ગેસની અસર થવાથી તાત્કાલિક ધોરણે તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને દોડધામ મચી ગઈ હતી. આ અંગે જિલ્લા પોલીસ વડાએ સ્પષ્ટતા કરતા એવું જાણવા મળ્યું છે કે બ્લાસ્ટ નહીં પરંતુ ગેસ ગળતર થવાના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેની અંદર હાલોલના એક વ્યક્તિનું મરણ થયું હોવાની વાતને પણ તેઓએ પુષ્ટિ આપી છે અને તદુપરાંત બાર જેટલા જે ઈજાગ્રસ્તો છે તેમની સારવાર ચાલી રહી હોવાનું જણાવ્યું છે.
ઘોઘંબા તાલુકામાં ગુજરાત ફ્લુરો કેમિકલ કરીને કંપની આવેલી છે. એમાં સવારમાં બારને દસ વાગ્યાની આજુબાજુ એક ગેસ લીક થવાનો મેસેજ પોલીસને મળેલા હતા અને તાત્કાલિક પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર છે એ અહીંયા આવી ગયેલા હતા અને એના કંપનીના માણસો સાથે સંકલનમાં હતા. કંપનીનું એક ઓએચસી છે, ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર, એટલે જે ગેસ લીકેજ થયો છે, જે બધા મેસેજમાં જતું હતું કે બ્લાસ્ટ થયેલો છે, કોઈ બ્લાસ્ટ નથી થયેલો. એક એની જે પાઇપલાઇન છે એમાંથી આર થર્ટી ટુ નામનો ગેસ જે એર કન્ડિશનમાં વપરાય છે એ ગેસ લીક થયેલો હતો. એ ગેસ લીક થવાના કારણે કોઈને નોઝિયા જેવું થાય, વોમિટિંગ જેવું થાય, એટલે કામદારોને એમના ઓએચસીમાં લઈ જવામાં આવેલા. કે ડૉક્ટરે પ્રાથમિક રીતે એમને એન્ટીડોટ આપવામાં આવેલો. એન્ટીડોટ આપીને તાત્કાલિક એ લોકોને હાલોલની અલગ અલગ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવેલા છે.
કોઈ મરણની
સર, કેટલા જણા રિફર કરવામાં આવ્યા છે?
અત્યાર સુધીમાં ટોટલ બાર જણાને રિફર કરવામાં આવેલા છે.
સર, એકનું મોત થઈ ગયું.
હા, એક માણસનું મરણ ગયેલ છે એવું અમને જાણવા મળેલું છે, પણ ડૉક્ટર પાસેથી વધારે માહિતી આપને મળશે પછી.
સર, અંદર પૂજા વિધિ ચાલી રહી છે દરમિયાન આ ઘટના બની છે.
એ ત્યાં એક નાનું મંદિર છે, ત્યાં હંમેશને માટે એક પૂજારી હોય છે, પૂજા કરવા માટે આવતા હોય છે.
જે મૃતક છે પૂજારી છે એવું જાણવા મળ્યું છે?
હા, એ મૃતક પૂજારી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળ્યું છે, પણ હજી અમારી પાસે કન્ફર્મ નથી થયું.
સાહેબ, આમાં કોની બેદરકારી, કેવી રીતે ગેસ લીકેજ?
એ તો હવે જે આગળની તપાસ થાય પછી જ સાચી હકીકત આપને કહી શકાય.
આ ગેસ કોના દ્વારા બંધ કરવામાં આવ્યો
ગેસ તો કંપની દ્વારા જ બંધ કરવામાં આવેલો. કંપની પછી જે એમનું મેન્યુઅલ આખું હોય છે કે જે ગેસ એમનો એક વખત લીકેજ થયેલો પછી એ લોકોની જે પ્રાથમિક આખી પ્રોસિજર જે હોય છે એ લોકોએ એના માટે સ્પ્રિંકલ વગેરે બધું ચાલુ કરી અને એને કાબૂમાં કરી લીધેલો. અત્યારે પણ એમના માણસોએ જ આ પ્લાન્ટને કાબૂમાં લીધેલો છે.
સર, આજુબાજુના ગામમાં ભયનો માહોલ છે, શું અપીલ કરશો?
અમે આપની સામે દેખાઈએ છીએ, અમે માસ્ક વગર ઊભા છીએ તો આપને તરત એટલી ખબર પડવી જોઈએ અને લોકોને આપના દ્વારા મેસેજ આપવા પણ માંગીએ છીએ કે આવું કોઈને પણ ડરવાની કોઈ જરૂર નથી. આજુબાજુના ગામમાં શું, આ ફેક્ટરીમાં જ અમે ઊભા છીએ તો એનાથી પણ કોઈને ડરવાની જરૂર નથી કે ગભરાવાની જરૂર નથી.
સર, રિફર કેટલા રિફર કેટલા લોકોને કરાવે છે અહીંયા?
ટોટલ જે બાર લોકો છે, હવે હોસ્પિટલમાંથી સાચો આંકડો અમને મળશે પછી અમને જણાવશું.